ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવાર થઈ ગઈ છે ને સવાર સવારમાં આજે જવાનું છે એક્ઝામ આપવા. તો હું રેડી થઈ ગઈ છું અને લેટ થવાય છે, તો ફટાફટ કોલેજ જઈએ અને એક્ઝામ આપી આવીએ. આજે એક્ઝામ છે. નીકળી ગયા છીએ અમે અને આ છે અમારું રંગીલું પાટણ. જઈએ છીએ કોલેજ, કોલેજમાં જઈએ, એક્ઝામ આપીએ. તો ફ્રેન્ડ, એક્ઝામ પતી ગઈ છે અને હું જઈ રહી છું પાછી ઘરે, કારણ કે એક્ઝામ આવે ફોનમાં બ્લોગ ના બનાવાય, તો કોલેજમાં ફોનમાં બ્લોગ નથી બનાવ્યો. હવે જઉં છું હું ઘરે. તડકો બહુ છે. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે સોસાયટીમાં અને ચાલતા ચાલતા તડકા ખરા તડકે હું જઉં છું ઘરે અને ઘરે પહોંચ તડકો. ફાઇનલી ઘરે પહોંચી ગયા. એક્ઝામ આપી, કોલેજનું બધું પતાવી અને હવે આવી છું હું ઘરે. હજી તો કાલે પ્રેક્ટિકલ છે, તો એની બહુ બધી તૈયારી બાકી છે, તો એની તૈયારી કરવાની છે હજી. અને કાલ સવારે લાસ્ટ પેપર છે, એના પછી ફ્રી, પછી કંઈ કામ નથી, પછી વેકેશન. સાંજ થઈ ગઈ છે, જમવાનું બની ગયું છે, પણ આજે અમારે કંઈક નવું કામ કરવાનું છે. તો એક્ઝામ હતી બપોરે, કોલેજથી આવ્યા, એક્ઝામ બધી પતાવી અને તડકો હતો તો સૂઈ ગયા. સાંજ પડી, વાંચી લીધું અને હવે કંઈક નવું કરવાનું છે મારે. તો હું વિચારી રહી છું કે આજે કરું. લાયેલું છે, અમે અમે લાવ્યા છીએ ચકલીના માળા અને ઉનાળો ચાલી રહ્યો છે અત્યારે, તો તમે જોઈ શકો છો અહીંયા આગળ એક ઉપર માટીનો માળો છે અને એની અંદર ચકલી બેઠી છે, માટીના માળાવાળી ચકલી. અને એક અહીંયા મારી પાછળ મીટર ઉપર છે માળો ચકલીનો, પણ એ બંને આખો દિવસ યુદ્ધ કર કર કરે છે. તો અમે વિચાર્યું છે કે અમે એમના માટે સરસ મજાના માળા લાવીએ તો બીજી ચકલીઓ પણ માળા કરી શકે અને બીજું કે અત્યારે બહુ ગરમી પડે છે, તો એમને રહેવા માટે પણ જગ્યા મળી જાય, તો અમે લાવીએ છીએ. અને અત્યારે હું અંધારું તો થઈ ગયું છે, પણ અમે લોકો અત્યારે હવે કરવા બેઠા છીએ. જો આ રીતની શીટ પાથરી છે, કારણ કે અમે એને વિચારીએ છીએ કે સાદા સાદા ના રાખીએ, તો થોડાક થોડા કે એવું કંઈક કરી દઈએ. ને આ પાછળ એક માળો છે એ, અને આ ઉપર એક માળો છે અહીંયા, એમાં એમ કરી અને અમે બે ચકલીઓને તો ઘર કરવાના છીએ, પણ બીજી ચકલીઓને પણ અત્યારે ત્રણ લાવ્યા છીએ અને કાલે બીજા બે ત્રણ લાવીશું માળા. તો અમે બે માળા અત્યારે જોઈએ કેટલા માળાને કલર થાય છે. અમે થોડું એના ઉપર પેઇન્ટ ને એવું બધું કરવાનું વિચારી રહ્યા છે, જેથી એ સારા લાગે. ફ્રેન્ડ્સ, આ માળા છે મસ્ત ક્યુટ ક્યુટ નાના નાના, અને આ માળાની માળામાં અમે લાયા છીએ આ બધા કલર કરવાના છે, કારણ કે લાકડામાં તો હવે બીજા તો કલર થાય નહીં. તો એક આ છે બ્લુ, એમાંથી અમારે કલર બનાવવાના છે. અરે ખબર નહીં, આ તો બ્લુ તો છે નહીં, બધા એક જેવા જ છે. ખબર નહીં કયો કલર છે. હા, આ ગ્રીન આ પાછળ કરેલા છે, આમાં નથી કરેલો, આમાં પણ નથી કરેલો. ના છે રેડ, રેડ, આ રેડ છે, ક્યાંક ને ક્યાંક તો કરેલા છે. પછી આમાં ખબર નહીં કયો કલર છે, I don't know. આમાં ક્યાંય કલર કરેલો છે નહીં, પણ ક્યાંક લખેલું તો હશે જ. ફિરોઝી, I don't know ફિરોઝી શું કહેવાય, આપણે નહીં ખબર. અને આ છે એની અંદર આ પા આ રહ્યું પાણી જેવું કંઈક લિક્વિડ છે, એની અંદરથી કલરને પતળો ને જાડો ને એવું કરવાનું છે. છે આમાં પણ નથી, આની અંદર ક્યાંક લખેલું છે. આ બ્લેક કલર છે, આ બ્લેક કલર છે. અને આ છે ગોલ્ડન યલો, એટલે આ યલો કલર છે. અને બીજા એક બેમાં લખેલું છે નહીં. હવે આ ત્રણ આ ત્રણ માળા છે, અત્યારે ત્રણ લાવ્યા છીએ ટેમ્પરરી, તો ત્રણને કલર કરીએ. એની સાથે એક બ્રશ આપ્યું છે કલર કરવા માટે. હવે અમે જોઈએ અમારી કેવી કારીગરી અમે કરીએ છીએ. બગડે નહીં તો સારું, ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ. ત્યાં ઉપર ખાટલા ઉપર બધું લઈને બેઠા, પણ હવે આ ખાટલામાંથી બધું નમી જાય છે, નીચે પડી જાય, એટલે અમે વિચારીએ કે નીચે બેસીએ. હવે પાછા નીચે બેસવા છે બધું લઈને. અમે શરૂઆત કરી છે આ એના આગળ જે ઉપરના પતરાથી એને અમે લાલ કલર કરવાનું ટ્રાય કરીએ છીએ અને જોઈએ હવે કેવો થાય. અને આટલો આટલો કરીએ છીએ, બતાવીએ તમને.
જો ગાઈઝ, મેં કલર કર્યો મસ્ત. મારા ચકલીના ઘર તૈયાર કરીએ છીએ અમે અને બે ઘરના મસ્ત છાપરા તૈયાર થઈ ગયા છે લાલ કલરના, નળિયા જેને કહીએ નળિયાવાળા. જો ગાઈસ, અમે આ ત્રણને મસ્ત કરી દીધા ઉપરથી લાલ કલર. હવે નીચેના કરવાના, પછી ચક્કીબેનને બોલાવવાના રહેવા માટે. જો અમારા માળા સુકાતો નતો કલર, એટલે આ હેર ડ્રાયર લઈ અને આને કલર સુકાઈએ છીએ. આ માળા ઊંધા પડ્યા બિચારા, કારણ કે એમને અમે સુકાવા માટે રાખ્યા છે અને આને સવાર સુધી આમ જ રાખવાના, કમ્પ્લીટ સુકાઈ જાય પછી આના ઉપર કંઈક નવું કરીશું. પણ અત્યારે કલર લીલો છે અને સ્ટ્રેટનરથી સુકાતા નથી, ડ્રાયરથી. તો અત્યારે હવે આને અમે પલા સુકવવા માટે રાખ્યા છે ઊંધા કરી કરીને. સવારે આમાં કંઈક કરીશું. થઈ ગયા છે લેટ અને હવે ફટાફટ સૂઈ જઈએ, સવારે વહેલા મળીએ, કારણ કે સવારે વહેલા પેપર પણ છે અને કોઈ તો પેપરમાં વાંચે. અને હું અહીંયા ચકલીના માળા લઈને બેઠી હતી. લેટ થઈ ગયા છે, ફટાફટ સૂઈ જઈએ અને મળીએ કાલના બ્લોગમાં. ગુડ.